Vadodara ના વરણામાં પોલીસ મથક વિસ્તારમાં બુટલેગરે મંગાવેલા વિપુલ પ્રમાણના વિદેશી શરાબના જથ્થાને પોલીસે ઝડપી પાડીને કુખ્યાત બુટલેગરને વોન્ટેડ જાહેર કરીને 27,68,000નો મુદ્દામાલ કબજે લીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર Vadodara ના વરણામાં પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે રતનપુરના કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ દ્વારા વિદેશી શરાબનો જથ્થો એક કન્ટેનરમાં મંગાવવામાં આવ્યો છે, જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન એમપી પાર્સિંગનું કન્ટેનર રતનપુરથી શંકરપુરા રોડ પર ઝીલ એસ્ટેટ પાસે મળી આવતા પોલીસે તેને કોર્ડન કરીને તપાસ કરવા જતા ચાલક તેમજ બુટલેગર રાકેશ જયસ્વાલ સ્થળ છોડીને ફરાર થઈ ગયા હતા. કન્ટેનરમાં મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કન્ટેનરમાં મૂકેલા વિદેશી શરાબની ગણતરી કરતા 12,000 નંગ વિદેશી શરાબની બોટલો મળી આવી હતી. વરણામા પોલીસે 17,68,000 રૂપિયાનો વિદેશી શરાબનો જથ્થો તેમજ 10 લાખની કિંમતના કન્ટેનર મળીને 27,68,000નો મુદ્દામાલ કબજે લઈને બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ તેમજ MP 13 ZH 3925 કન્ટેનરના ચાલક વોન્ટેડ જાહેર કરીને શોધખોળ હાથ ધરી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.